દિવસે દિવસે નાની લારીઓ મસ્ત મોટી કેબિનો મૂકી દેતા પબ્લિક માટે ચાલવાનો ફૂટપાથ પણ દેખાઈ રહ્યો નથી. આમોદમાં સમસ્યા એટલી બધી વધી ગઈ છે કે પહેલાં તે બસો અંદર આવતી હતી અને હવે ડાયરેક્ટ આમોદ ચાર રસ્તા ઉપરથી જ પસાર થઈ જાય છે. જ્યારે લોકોના મુખે ચર્ચાઈ રહ્યું છે કે શોપિંગ સેન્ટરની સામે કેબિનો મૂકવામાં આવેલ છે, જે નગરપાલિકાની જગ્યા ઉપર હોવા છતાં કેટલાક લોકો કેબિનનું ભાડું વસૂલ કરે છે, જ્યારે કેટલાક લોકો શોપિંગ સેન્ટરની દુકાનો નગરપાલિકા દ્વારા લગાવેલ લોક તોડીને દુકાનનો ઉપયોગ કરે છે.
રાણા.
ઇરફાનભાઈ, શું સમસ્યા હતી અહીંયા?
સમસ્યા એવી છે કે સાહેબજી, આ તો એક મહિના પહેલાં મેં અરજી આપેલી છે આ પ- એની પંથકની કે પબ્લિક ચાલે ક્યાં? પબ્લિકને ચાલવા માટે કોઈ જગા જ નથી. જ્યાં ત્યાં સાધન પાર્કિંગ થઈ જાય છે. પબ્લિક માટે રસ્તો જ નથી ચાલવાનો. જ્યાં હોય ત્યાં બધાએ પોતપોતાના બાપની મિલકત સમજીને ડેરો જ નાખેલો છે.
તો શું કહેશો એ વિશે તમે?
પ- પાલિકા પગલાં ભરે એના વિશે.
અરજી કેવી આપેલી છે?
અરજી આપેલી છે કે માણસને, પબ્લિકને ચાલવા માટે જગા જોઈએ, બીજું શું જોઈએ? કે પાર્કિંગની સમસ્યા.
ગફુરભાઈ ખત્રી.
શું સમસ્યા હતી અહીંયા તમારે?
સમસ્યા આ લોકોની ટ્રાફિક સમસ્યા છે સાહેબ. વર્ષોનો આ જૂનો આ લોકોનો ત્રાસ છે અને નગરપાલિકાના માટે આ લોકો એક જાતનું આવકનું સાધન છે, પણ નગરપાલિકાએ જેમને ફાળવેલા છે એ લોકોએ ઉપરા ઉપરી પોતપોતાના રીતે ભાડું વસૂલ કરે છે અને એક જાતની નગરપાલિકાની ઇન્કમ પર સ્ત્રોત આવક બંધ થઈ ગયું છે. એટલે અમારી તમને નમ્ર વિનંતી છે કે આ લોકોને વ્યવસ્થિત આયોજન કરી અને જે પણ એના હકદાર છે એમને ફાળવી, બાકીના લોકો જે એની પર પોતાનું ગુજરાન ચલાવે છે અને નગરપાલિકાને ખોટમાં નાખે છે એ લોકો માટે એક્શન લે એવી અમારી રજૂઆત છે.